સાડાઉ ખાતે હિન્દુ મુસ્લિમ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. મુંદ્રા તાલુકાના સાડાઉ ખાતે હિન્દુ મુસ્લિમ એકતા ગ્રુપ દ્વારા આયોજિત વિધવા બહેનોના લાભાર્થે છેલ્લા 25 દિવસથી ચાલી રહેલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સૈયદ કાદરસા બાવા દ્વારા કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ 95 ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી જય બાપજી બારોઈ અને કષ્ટભંજન કપાયા ટીમો ફાઇનલમાં પહોંચી હતી. મુખ્ય મહેમાન હનીફ બાવા પઢિયારના હસ્તે ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી હતી. કષ્ટભંજન મોટા કપાયા ટીમે ટોસ જીતી જય બાપજી બારોઈને બેટિંગ માટે આમંત્રિત કર્યા હતા અને જય બાપજી બારોઈએ 118 રન્સનો ટાર્ગેટ આપ્યો હતો, જે પૂર્ણ ન થતા વિજયનો તાજ જય બાપજી બારોઈને મળ્યો હતો. અને રનર્સ અપ કષ્ટભંજન મોટા કપાયા ટીમ રહી હતી. આ ટુર્નામેન્ટમાં બેસ્ટ બેટ્સમેન શોકત અલી બજીર, બેસ્ટ બોલર રાજુભા પઢિયાર અને man of the series Karansinh Padhiyar રહ્યા હતા. જય બાપજી બારોઈના કેપ્ટન રસીદ ગોયલ અને કષ્ટભંજન કપાયાના કેપ્ટન મહેન્દ્ર પઢિયારે મેચ નિહાળવા પધારેલા સૌ દર્શકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જોગાનું જોગ ફાઇનલ મેચના દિવસે જય બાપજી ટીમના કેપ્ટન રસીદ ગોયલનો જન્મદિવસ હોતા ગ્રાઉન્ડ ઉપર કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અને આ મેચ નિહાળવા પધારેલા તમામ મહેમાનોનું આયોજક સમિતિ વતીથી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અમ્પાયર તરીકે મુંદ્રા પોલીસના સવાભાઈ ભરવાડ તથા રિઝવાન સાંધ અને કોમેન્ટર તરીકે કાદરસા બાવા સૈયદ, સિરાજ મલેક અને હાજી સમેજાએ સેવા આપી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન હનીફ બાવા પઢિયાર નુધાતર, ડોક્ટર મંથન સાહેબ, કરણી સેનાના પ્રમુખ હરિસિંહ જાડેજા, કિંગ પેટ્રોલિયમ્સના હનીફભાઈ જત, અલ્તાફશાહ સૈયદ, શકીલભાઈ ધ્રુઈયા, સાલે મામદ સમા, રિયાઝભાઈ ચાકી, ડોક્ટર યસ શાહ, સૈયદ કમાલસા બાપુ, દાઉદભાઈ માંજલિયા, આર કે આગરિયા, સબીરભાઈ ધ્રુઈયા, અલ્તાફસા બાપુ, મંજૂર બાપુ લુની શરીફ, પ્રવીણસિંહ જાડેજા તેમજ સાડાઉ ગામના આયોજકો સૈયદ મામદશાહ બાપુ, કાદરશાહ સૈયદ, ખેરસા સૈયદ, અકરમસા સૈયદ, રજબ જુનેજા, અજીજ જુનેજા, ગુલામ સાંધ, સલીમ સાંધ, ઇબ્રાહીમ સાંધ, મહેબૂબ બાયડ, હુસેન સમેજા, ઇકબાલ સાંધ, ઝાકીર સમેજા, રસીદ સાંધ, સાજીદ સાંધ, ઇલિયાસ શેખ, નજીમ જુનેજા, સફીક જુનેજા, રિઝવાન સાંધ, ગની સાંધ, જહીર સાંધ, શેહઝાદ સાંધ તથા આજુબાજુના ગામોમાંથી દરેક સમાજના લોકો ઉપસ્થિત રહી આ મેચ જોવાનો આનંદ લીધો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ સાડાઉમાં છેલ્લા 3 વર્ષથી એક સારી મેચ રમાઈ રહી છે. એક સારો ઉદ્દેશ હિન્દુ મુસ્લિમ કોમી એકતા કપ અને ખાસ કરીને જે વિધવા બહેનો છે, આ મેચમાં જે પણ ફંડ બચે છે એ તમામ ફંડ સાડાઉ ગામની જે વિધવા બહેનો છે એમને આપવામાં આવે છે, એમને રાશન ભરી દેવામાં આવે છે. એટલે બહુ સારી સોચ સાથે જ્યારે આવી મેચ રમાતી હોય ત્યારે ગામના આગેવાનો આપણી સાથે છે. ખાસ કરીને સાહેબ, જ્યારે આવી સરસ ટુર્નામેન્ટ રમાતી હોય, કારણ કે એક ઉદ્દેશથી રમાતી હોય મેચ, એ હંમેશા સફળ થતું હોય છે, ત્યારે આયોજનને ગામ વતી આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બાપુના.
જી, આજે આ ત્રીજી સિઝન હતી શાળાઓમાં અને બહુ સારું. આજે સતત 3 વર્ષથી આ સતત કાદરશાહ બાપુ સારું આયોજન કરી રહ્યા છે અને વધારે ને વધારે ટીમો અમારે ગામમાં આવે છે. અને આજે બી 20-25 દિવસનો જે પણ પ્રોગ્રામ છે નાઇટનો, એ અમારા ગામમાં એક ઉત્સવ તરીકે મનાઈ રહ્યો છે.
ખાસ કરીને આ તમારા ગામની એક મોટી ખાસિયત છે કે ક્રાઉડ બહુ છે. અહીંના લોકો જે આજુબાજુના છે એ મેચને જોવા બહુ આવે છે, આનંદથી મેચનું નિહાળતા હોય છે. પરંતુ આજે ફાઇનલ મેચ જોતા કાલથી આ લાઇટો બંધ થઈ જશે, કદાચ કોઈ આવશે કે નહીં આવે, આ બધો માહોલ જોતા આપ શું કહેશો?
જી, એક ઉદાસી જેવો માહોલ થઈ જાય છે જ્યારે આ નાઇટ ટુર્નામેન્ટ પૂરી થતી હોય છે. અને અમારા ગામમાં કાદરશાહ બાપુએ ઘણી મહેનત કરી છે અને સતત આજે આ ત્રીજી સિઝન સફળતાપૂર્વક કોઈ ફાંદા વગર પૂરો થયો છે. અને અમારા ગામમાં જ્યારે 20-25 દિવસનું આ જે આયોજન હોય છે, જે પૂરું થાય છે ત્યારે એક ઉદાસી જેવો માહોલ થાય છે, પણ બહુ સારું લાગે છે કે આટલા બધા ગામથી મહેમાન આવે છે, બહુ સારું લાગે.
અત્યારના સમયમાં મેચ રમાડવી એટલે સમજી લો કે એક સળગતો કોલસો હાથમાં લેવો એવું હોય છે, કારણ કે આયોજનને સાચવવું, લોકોને સાચવવા, ઘણા મહેમાનો આવતા હોય છે. એક આયોજન કંઈ નથી કરી શકો, પણ તમે તમામ લોકો આમની તાકાત છો. ત્યારે આ ટુર્નામેન્ટ વિશે બે શબ્દ, કેવી હતી ટુર્નામેન્ટ?
મસ્ત, ફેબ્યુલસ. અને અમારા ગામનું તો એક ગર્વ છે કે આ ટુર્નામેન્ટ બહુ સારામાં સારું આયોજન, ક્યારે ફાંદો નથી થયું અહીંયા, અને બહુ મજા આવે છે બધાને લોકોને.
મિત્રો, આયોજન બહુ મોટું હતું, કારણ કે સમગ્ર કચ્છથી અહીં પ્લેયર રમવામાં આવ્યા અને માહોલ ક્યાંક એવો બન્યો હતો કે એક સમય એવો હતો કે આવો માહોલ આખી જિંદગી રહે એવો જોવા માંગે. લોકો પ્રેક્ષક એટલા હતા કે આ ગ્રાઉન્ડમાં જગ્યા ઓછી હતી અને એક એવી લોકચાહના પણ હોય છે, કારણ કે જે વ્યક્તિ મેચ રમાડતો હોય છે એના પાછળ આપણે જોતા હોય છે કે એ વ્યક્તિ કોણ છે. એટલે એ મારી સાથે કાદર સાહેબ આવા છે. આમ તો નામના મોહતાજ નથી, પરંતુ કાદર સાહેબ અમારા મીડિયાના માધ્યમ થોડુંક માહિતી આપી દેશો, પરિચય આપનો.
જી હા, મારું નામ કાદર શાહ મામદ શાહ સૈયદ, સાડાઉ ગામ.
બાપુ, ખાસ કરીને જે આ ટુર્નામેન્ટ આપ છેલ્લા 3 વર્ષથી રમાઈ રહ્યા છો અને એક કહેવાય ને કે ટીમમાં વધારો થઈ રહ્યો છે, લોકો સામેથી પાર્ટિસિપેટ થાય છે આ મેચમાં, તો લોકોનો કેવો સહયોગ મળી રહ્યો છે અને આ ટુર્નામેન્ટ વિશે બે શબ્દ.
લોકોનો સહયોગની વાત કરું તો સમગ્ર ગ્રામ, મારું ગામ છે, મારી જોડે હોય છે. અને જે મેં તમને સ્ટાર્ટિંગમાં જે મેં તમને વાત કરી હતી જ્યારે ઓપનિંગ હતી ત્યારે કે પડદા પાછળ મારી ટીમ છે એ કામ કરી છે. આ બધા જે લોકો છે, રજબભાઈ છે, બરાબર, ગુલામભાઈ છે, આ ખેરસા બાપુ છે, અજીતભાઈ છે, મહેબૂબભાઈ છે, આ સલીમભાઈ છે, અમારા વાલિદ સાહેબ છે, આ અજીતભાઈ જુણેજા છે, એ બધા પડદા પાછળની ટીમ છે. આખા આયોજનને હેન્ડલ એ લોકો કરે છે. નામ તો મારો છે કે કાદર શાહ બાપુનું આયોજન, પણ આ લોકો ખરેખર દિવસ રાત મહેનત કરે છે. અને છોકરાઓમાં વાત કરું તો ઝાકીરભાઈ સમેજા છે કે પછી રશીદ શાન છે કે સમજી લો કે સાજિદ શાન છે, આ બધા યુવાઓ એવા છે કે દિવસ રાત આ આયોજનને સાચવે છે. અને આયોજનમાં આ બધા લોકો મને કહે છે કે તમે આયોજન કરો, અમે પાછળ બેઠા છીએ. એટલે કોઈ વધારે ચિંતા થતી નથી, કારણ કે એકલો માણસ કાંઈ ન કરી શકે, એની પાછળ ઘણા પડદા પાછળ ટીમ હોય છે.
બાપુ, એક સારો મકસદ છે કે આ ટુર્નામેન્ટમાં જે પણ ફંડ બચશે તે તમામ વિધવા બહેનો સાડાઉ ગામની છે એને આપવામાં આવશે. આવા મકસદ લઈને હજી પણ તમને નથી લાગતું કચ્છમાં ઘણી એવા છે જે તાલુકા જ્યાં આવી ટુર્નામેન્ટો થવી જોઈએ?
હા, આખા કચ્છને હું સંદેશ આપીશ કે આપણે આમ તો કોઈ સહાય માટે આગળ ના આવે, પણ આવા જો આયોજન થાય તો આવા આયોજન થકી બધા પોતપોતાની રીતે આગળ આવે છે. તો હું આખા કચ્છને મેસેજ આપવા માંગીશ, જેવી રીતના અમે શરૂઆત કરી હતી ત્યારે પહેલી સિઝનમાં અમને સફળતા મળી હતી. 87 ટીમોએ ભાગ લીધો હતો. 87 ઘણા એવા કેપ્ટન હતા જેમણે એન્ટ્રીથી પણ વધારે આપ્યા હતા કે ભાઈ આ વિધવા બહેનો માટે. બીજી સિઝનમાં 83 ટીમો થઈ હતી ને આ સિઝન ત્રીજી સિઝનમાં તો આખી કચ્છની બધા રેકોર્ડ તોડી નાખ્યા, 95 ટીમોએ ભાગ લીધો. આટલી ક્યાં ટીમો જો કે થતી નથી આખા કચ્છમાં પંચાયતમાં, તો 95 ટીમોએ ભાગ લીધો. એમાં કેટલા બધા એવા કેપ્ટન હતા કે કેપ્ટનોએ પણ એવી પહેલ કરી કે અમે એન્ટ્રી ફીસ 5500 છે તો 500 હજાર ઉપર બીજા રાખો કે આ વિધવા બહેનો માટે. તો આવું બધું છે કે સપોર્ટમાં હર એંગલથી સપોર્ટ મળે છે અમને.
બાપુ, ખાસ કરીને ટુર્નામેન્ટ ચાલુ થઈ ત્યાંથી કરીને આજ દિવસ, આજે ફાઇનલ, એટલે આ સમગ્ર સફર આપનો કેવો રહ્યો?
સમગ્ર સફરની વાત કરું તો ક્રિકેટ એવી મેચ છે, તમે પોતે પણ જાણો છો કે જ્યાં જ્યાં મેચના આયોજન થાય ત્યાં સ્વાભાવિક રીતે ડખા થતા હોય છે. એવી કોઈ ટુર્નામેન્ટ નથી જ્યાં ડખા ન થતા હોય, પણ એવી માલિકની દયા છે, ઉપરવાળાના એવા કરમ છે અને દુઆઓ છે ઘણા માણસોની કે 3 સિઝનમાં એકવાર પણ આવું અહીંયા બન્યું નથી અને પોલીસની ગાડીને પણ અહીંયા આવવાની જરૂર પડતી નથી. ખબર છે કે આ લોકો છે સાચવી લેશે. તો સૌથી મોટી અમારા માટે આ સફળતા છે.
બાપુ, ખાસ કરીને આપ જે એક શાયરી બોલતા છો એ શાયરીના તમારા ફોલોવર પણ ઘણા છે, કારણ કે મેં એક જાતે નુંધાતણ ગામમાં મેં સાંભળેલું છે અને લોકો આપને રિપીટ કીધું, તો આજે એ શાયરી અમારા મીડિયાના માધ્યમથી સંભળાવી દીધું.
હા, જે શાયરી મારી ફેમસ થઈ છે અને જે લોકો જ્યાં જાઉં ત્યાં ફરમાઈશ કરતા હોય છે, શાયરી એ છે કે મેં કતરા હો કે ભી દરિયા સે જંગ કરતા હું, મુઝે બચાના સમુંદર કી જિમ્મેદારી હૈ, દુઆ કરો કે સલામત રહે મેરી હિમ્મત, યે ચરાગ કઈ આંધિયોં પે ભારી હૈ.
વાકઈ મેં યે ચરાગ કઈ આંધીઓ પર ભારી હે, પરંતુ આ ચરાગ છે, આ ચરાગને આપણે હંમેશા એવું રાખવાનું છે કે આ ચરાગ જે આ કાર્ય કરી રહ્યા છે, આવો જ કાર્ય હજી પણ બીજા તાલુકામાં જે લોકો છે તે કરે. એટલે એમના વાલિદ સાહેબ છે જે ખરેખર મોટી ઉંમર, કારણ કે અત્યારે આવા સમયમાં તો મોટી ઉંમરના લોકો સૂઈ જતા હોય છે, એમને આરામ જોઈએ, પરંતુ એમને સમગ્ર હું જોઈ રહ્યો છું ટુર્નામેન્ટને પોતાની મેચ સમજી અને લોકોને એક વડીલ તરીકે આ મેચમાં તમે જ્યારે કહેવાય ને કે સાચવી રહ્યા છો લોકોને, ક્યાંક મગજમારી સાથે તમે જાઓ છો, સમાધાન કરો છો, તો આ મેચને અને ટુર્નામેન્ટની સફર કેવી રહી આપની?
સૈયદ, મારું નામ સૈયદ મોહમ્મદ સબદુલ્લા સજે. શાળામાં છેલ્લા આ 3 ટર્મથી ટુર્નામેન્ટ રમે તો દિલમાં ખ્યાલ એ કે હરેક સમાજના નાના મોટા પ્રેમ અને મોહબ્બતથી આ ટુર્નામેન્ટ જોએ અને રમે, એને એક ખેલ લે અને કોમી એકતા, અહીંયા એક ભાઈચારો. જો આપણા કચ્છમાં મુફ્તી કચ્છ પૂરા કચ્છમાં નહીં પણ પૂરા હિન્દુસ્તાનમાં જે ભાઈચારાની પહેલ કરી અને સંદેશો દીધો, બસ અમે ઓના ગુલામ છીએ અને ઓના મુરીદીનમાં છીએ. તો અમારો દિલમાં પણ આલે રસૂલના દિલમાં એવું હોય કે હરેક સમાજમાં ભાઈચારો, કોમી એકતા, ખીલદિલી સે હિસાબે રહે અને આ વિધવાની બહેનોને આ રીતે સહાય ન કરી શકે તો ખીલદિલની હિસાબે પણ આ સહાય કરી અને પોતપોતાની ઇમદાદ એની મદદ કરી શકે છે.
ખાસ કરીને બાપુ, આજે કચ્છના એક સખીદાતા એ મહેમાન બન્યા હનીફ બાબા પઢિયાર, એમને બહુ મોટું આયોજન કર્યું હતું, જેમાં કહેવાય છે કે એક રાતમાં 58 લાખ રૂપિયા એકત્રિત કર્યા હતા અને એ પૈસા ગાયોના માટે અને મેડિકલ માટે વપરાના છે. આવા મહેમાનો જ્યારે આપના ગામને આંગણે મહેમાન થયા હોય તો એ શું કહેતા હતા મેચ બારામાં?
મેચ બારામાં તો હજી એની પઢિયાર તો એમ બોલે કે અલ્હમ્દુલિલ્લાહ જે આયોજન છે એ બરાબર છે, પણ કાદિર સાહેબ બાપુ જે પહેલ કરે છે અને એને ટીમ છે એને હજી સખીદાતા વધારે પડતી મદદ કરે અને આગળ આવે તો એ લોકો આગળ ઓર પણ વધારે કચ્છમાં આને ભાઈચારાની હિસાબે એની વિધવા ભાઈ માણસને ઇમદાદ મદદ કરી શકે છે.
બહુ સારા મકસદથી આ ટુર્નામેન્ટ રમાણી છે, ત્યારે ગામના આગેવાનોનું પણ જાણવું જરૂર છે, કારણ કે રજબભાઈ, આપની પણ આમાં ટીમ હતી અને સ્ટ્રોંગ ટીમ હતી. હાર જીત થતી રહે, પરંતુ સમગ્ર ગ્રામવાસીઓનો કેવો સપોર્ટ છે અને જ્યારે આવી ટુર્નામેન્ટ રમાતી હોય તો આ ટુર્નામેન્ટના માધ્યમથી કચ્છને શું મેસેજ આપશો?
હું તો અત્યારે ખાલી મેન તો મેસેજ એ જ આપું છું કે કાદર શાહને અભિનંદન કહેવાય કે આટલું બધું આયોજન કરે છે. અમે બધા સાથે જોડે હોઈએ છીએ, પણ જોડે ભેગા કરવા માટે પણ કોઈ માણસ હોવો જોઈએ, તો એ ક્યાં કરે છે બધા, તો બધાનો સાથ સરકાર હોય છે ને એકદમ સારું આયોજન કરીએ છીએ. એકદમ સારું આયોજન થાય છે. ટીમની હાર જીત થાય, મોટી મોટી ટીમો નીકળી જાય છે, ક્યારે નાની ટીમ પણ આગળ આવી જાય છે. તો એ પણ નાની ટીમોનો મેઇન ખાસિયત એક કાદર સાહેબ બાપુની એ પણ છે કે ગ્રામની તો ગ્રામની જ રાખે છે, ગ્રામ પંચાયતની, સિટીની તો સિટીની રાખે છે, એટલે બધી ટીમોને ચાન્સ મળે છે. એકદમ સારું આયોજન કરે છે બાપુ.
એટલે તો કોઈ શાયરે કીધું કે જિસકી મસ્તી જિંદા હૈ ઉસકી હસ્તી જિંદા હૈ, વરના વો આદમી જબરદસ્તી જિંદા હૈ. આવું જ સરસ આયોજન જ્યારે શાળાઓમાં થયું છે અને આ શાળાનું આયોજન જેને નિહાળ્યું એ ખૂબ ખુશ થયા છે. અને આવું જ રીતે તમે પણ અમારા આ વિડીયો સાંભળતા હો તો આપ પણ આપના વિસ્તારમાં આવું આયોજન કરો, એક વિઝન એટલે એક મકસદથી ચાલો તો તમારી ટુર્નામેન્ટ 100% સફળ થશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।